બોટાદના ગઢડા રોડ પર આવેલ આનંદધામ સોસાયટીમાં રહેતા શિક્ષક ઘનશ્યામભાઈ શેખલિયા પરિવાર સાથે બહાર ગામ ગયા હતા, ત્યારે તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી તસ્કરોએ તાળું તોડી મકાનમાં ઘૂસીને તેમાં રહેલી તેજોરી તોડી અંદાજે અઢી લાખના સોના ચાંદીના દાગીના લઈને ફરાર થઈ ગયા હતા. જે અંગે પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
છે આપનું?
ઘનશ્યામભાઈ શેખલિયા.
આ કયો વિસ્તાર છે?
આનંદધામ સોસાયટી, ગેટ નંબર ચાર.
અહીંયા આપણે ચોરી થઈ છે એ કઈ ઘટના છે, શું આખી ઘટના શું?
એમાં એવું છે કે શનિવારના દી સ્કૂલ પૂરી કરીને સાડા પાંચે અમે મારા વતન જલાલપુર જવા માટે નીકળ્યા હતા અને આખી રાત ત્યાં જલાલપુર જ હતા. પણ બીજા દિવસે રવિવારે અમે સાડા છ સાતના સમયમાં અમે આવ્યા ઘરે તો જોયું તો બહારનો લોક એક દીધેલો હતો અને મેન ગેટ જે છે મેન ગેટ એ તોડી નાખેલું હતું તાળું અને બાજુમાં પડ્યું હતું તાળું. અને અંદર જઈને જોયું તો તેજોરી અને અલમારી ને બધું બધું તોડેલું, બધી હાલતમાં બધા કપડાં ને એવું બધું નીકળી ગયેલું. જોયું જોયું તો મુદ્દામાલ જોઈએ તો ઘરાણું છે, બે અઢી લાખ રૂપિયાનું ઘરાણું છે સોના અને ચાંદીનું. એમાં ચેન છે, બુટી છે, બે વીંટી છે, સડા છે, પહોંચી છે, એમ કરીને બે અઢી લાખનું ઘરાણું મારું ચોરાઈ ગયું છે.